સનાતન ધર્મની જય હો, જય હો, જય હો.
હરિને ભજતા એ હજી કોઈની લાજ એ જતા રે નથી જાણી રે. એ જેની સુરતા શામળિયાને સાથ અવદે રે વેદવાણી રે. આવો એક ભજન છે અને આજે બધું લખ્યું છે એ વેદની વાણીમાં છે. એવું કીધું કે વદે વેદ વાણી રે, કે જેની સુરતા શામળિયાની સાથે લાગેલી છે એની લાજ આ સંસારની અંદર એની લાજ જતા જાણી નથી હજી સુધી. એવા ઘણા બધા દાખલાઓ છે. મીરાબાઈ છે, ભક્ત પ્રહલાદ છે, નરસિંહ મહેતા છે, ધ્રુવ છે. આવા ઘણા બધા આ વાણીની અંદર દાખલા આપ્યા છે કે એની લાજ હજી ગઈ નથી. અને આ વાત તો બહુ જૂની છે, 100, 200, 500 વર્ષ જૂની વાત, કોઈ 1000 વર્ષ જૂની વાત આ વાણીની અંદર છે. પણ આજની તારીખમાં જેની સુરતા શામળિયાની સાથે લાગેલી છે એની ક્યારે લાજ જતા નથી જાણી. આજે પણ તમને જોવા મળશે જો તમે દ્રષ્ટિ કરશો તો. આપણે 5 માણસનું કુટુંબ હોય, એ ઘર ચલાવવા માટે જે મુખ્ય માણસ છે એને ફીણ આવી જતા હોય છે. આ મોંઘવારીમાં ઘર ચલાવતા ચલાવતા એવા પણ તમે સાંભળ્યું હશે, કોઈના મોઢે એવી વાત સાંભળી હશે કે દૂધને રોટલો ખાતા હોય એને બદલે પાણીને રોટલો ખાઈને પણ હુઈ જતા હોય, આવી પરિસ્થિતિ પણ હશે. આવું સાંભળ્યું હશે. છોકરા મોટા કરતા, પરણાવતા, ઘર કરતા જે ઘરનો મુખ્ય ધણી છે એને ઘણાની પાસે લાંબા હાથ કરવા પડ્યા હોય, કોઈની પાસે ઉછીના, કોઈની પાસે વ્યાજે લોન લીધી હોય, જમીન મકાન ઘરેણા વેચ્યા હોય અને છોકરા મોટા કરતા ઘર ચલાવતા જોયા હશે. પણ જેની સુરતા શામળિયાની સાથે લાગી ગઈ છે એની લાજ એને ક્યારે કોઈની પાસે લાંબો હાથ કરવો ન પડે. આજે તમે જુઓ, ઘણી બધી જગ્યાઓમાં કોઈ જગ્યા માતાજીના નામે હોય, કોઈ જગ્યા સુરાપુરાના નામે હોય, કોઈ જગ્યા સંતના નામે હોય. આવી જગ્યાઓમાં હજારો માણસો જમીને જતા રહ્યા હોય, તેમ છતાંય કોઈને રોકડ દાન આપતા હોય, કોઈને કપડાં આપતા હોય. આવું બધું આજની તારીખમાં આપણે જોતા હઈશું. પણ આ બધું ક્યારે છે કે એની સુરતા શામળિયાની સાથે લાગી હોય. પછી એ મારો શામળિયો સુરાપુરામાં બેઠેલો હોય, માતાજીમાં બેઠેલો હોય, કોઈ સંતમાં બેઠેલો હોય, પણ મૂળ તો શામળિયો જ છે એમાં. એટલે આ વાણી માત્ર ને માત્ર ગાવા માટે નથી, પણ આમાં જે દાખલા આપ્યા છે, જે પ્રમાણ આપ્યા છે, એ પ્રમાણ ઉપર પૂર્ણ વિશ્વાસ કરી અને સમર્થ સદગુરુ પાસેથી નામનો આધાર લઈ અને આપણી જે સુરતા છે એ સુરતા શામળિયા સાથે લગાડીએ અને આપણા આ જે સંસારના કાર્યો છે, દેહના કાર્યો છે, વ્યવહારિક કાર્યો છે, એ બધાય સરળ બની જશે, સહજ બની જશે અને જીવન આપણું પ્રભુમય બની જશે, ઠાકરમય બની જશે, શામળિયામય બની જશે. એટલે કીધું કે જેની સુરતા એ શામળિયાની સાથ, એ વધેરે વેદવાણી, હરિને ભજતા એ હજી રે કોઈની લાજ એ જતા રે નથી જાણી રે. જય ગુરુ મહારાજ, જય ગુરુદેવ, જય સિયારામ, હરિઓમ, જય ઠાકર.
આવનાર વિડીયો જોવા માટે કુશ વિડીયો ભાવનગર ચેનલને આ રીતે સબસ્ક્રાઈબ કરો અને બેલ આઇકન કરો, જેથી કરીને આગામી વિડીયો આવનાર એનું તમને નોટિફિકેશન મળશે.